ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
કંટાળો છે દેવાવાળાનો, કંટાળો છે. રૂપિયા લઈ લઈ લઈને તો બધો દેવો થઈ ગયો છે. છોકરો દારૂડિયો પાક્યો છે, બાપાની ખબર લેતો નહીં, કશું નહીં. આખી જિંદગી મારતો બસ લોકોના રૂપિયા જ ભર ભર કરવાના છે. કેટલા ભર્યા છે? દોઢ લાખ રૂપિયા દેવું ભર્યું છે, દોઢ લાખ રૂપિયા. છોકરાને કત્તી કે દયા આવે છે બાપા ઉપર કે રૂપિયો આલું બાપાને? છૂટ્યા છે, નવરા પડ્યા છે. હલો.
હલો સોમભાઈ બોલે?
ઓવા સોમભાઈ બોલ્યા.
કહું આપડે પૈસા બાકી હાલવાનો વિચાર નહીં કહું.
અરે આલી દેશું, શાંતિ રાખો. દૂધમાં ધોઈને તમારા રૂપિયા આલી દેશું. રૂપિયા લઈને મરી નહીં જઈએ અમે, મરી નહીં જઈએ.
એવું ના ચાલે યાર, તમે તો બે દાડો વાયદો કર્યો તો ને આ ચોથો દાડો થયો.
ચોથો દાડો થયો, વાત સાચી છે, પણ મારા ઘરમાં તો કોઈ સોનું નહીં કે ચોદીએ નહીં તે વેચી મારું રૂપિયા આલ દઉં.
એ મારા બધું જોવાનું,
શું કરીએ તારે? પૈસા નહીં લ્યો, ફોસી આલ દ્યો.
મારા પૈસા પૈસા મેક ને ભાઈ, તું પૈસાની વાત કર્યા આગળ.
મારા બાપની સોગન થોડી ઘણી તમે તમારા ઉપર દયા ખાઉં છું, પણ તમે મારા પર દયા ખાતા જ નહીં.
તું પેલા તારું ઘર બતાય ને, તારું ઘર છે બાદ હું એ બાજુ જાઉં.
શું માર્યો છો મારા બાપની સોગન? આ તો ઘેર આવવાનું કે છે, આવશે તો મારા ઘરમાં રમણ ભમણ કરી નાખશે. પેલો છોકરો, છોકરાને તો ફોટો લઈને બૈરા ફાડી નાખું, પણ છોકરો તો મને મારે એવો છે, નહીં કશું કેવું. હલો,
હા બોલો.
મહિનાનો રાખો ને ફાયદો.
ના ભાઈ, મહિનાનો વાયદો આમ રહે જ નહીં. તું ત્રણ ચાર નો બે મહિનો પાછળ પાછળ ફેવરે, એવું ના ચાલે યાર.
પણ શું કરું કહો ખાટા ભાત, થોડુંક જપો તો સારું છે. ગરીબ હોમી થોડી દયા ખરો.
તું જફા ના કરતો, ઘર બતાય ને કે હું કાલ સવારે તારા ઘરે જ આવું છું.
આવો તે એડ્રેસ આલું. આપણો કોઈ મોટો બે માળનો બંગલો તો છે નહીં.
હા અરે હું ઘેર આવતા ને તારે તો ખબર પડશે. યાર હું ઘેર આવું.
અરે આવો તને, આવો આવો. હું એ ખાટલો ઢાળીને જ બેઠો છું.
જે સાઈડ તે
આ પેલું નારિયું નહીં જતું, પેલો રોડ જાય છે, ખબર છે આમ?
લોકેશન મોકલી દે ફોન ઉપર.
એ હા, મોકલું છું હો. એ હારું. આ દેવાવાળાનો ફોન આય આય કરે છે. ફોનમાં બેઠું રે રહેતું નહીં, એટલા બધા ફોન ઠોઠ ઠોચ કરે છે. શું કરવાનું? પૈસા તો રૂપિયા ખૂચામ છે નહીં. પેલો આ ખાટા ભાવશે તો મારા સાપડાનો મોભાળા બધો ઉખાડીને લઈ જશે. આ તો દીકુબાનો પાછો દીકુબાનો તો ફોન આવ્યો જ નહીં. એને તો કેટલા પંચ્યાસી હજાર રૂપિયા આલ્યા છે. ખાટાભાઈ દોઢ લાખ રૂપિયા આલ્યા છે.
આ બધા મારા છોકરાના પાછળ વાપર્યો, પણ આ છોકરો તો અવરો પાછો અવરો દારૂડિયો પાછો, એક નંબરનો ગોડો. બાપાને કશું દેવામાં ગાલીને જતો રહ્યો છે. ચાર્જિંગ મેલવા દે, ચાર્જિંગ તો તું ભૂલ થઈ ગયું છે મોબાઈલમાં. જવા દે ઘરમાં.
હાય, મારા બાપની સોગન હું કરજો, સારું કરજો કયો. હું તો કંટાળી ગયો એટલો બધો, આ ગાયોથી કંટાળી ગયો, ભેંસોથી કંટાળી ગયો, અને મારા બાપની સોગન પેલા સોમભાઈ તો વધારે કંટાળી ગયો. પંચ્યાસી હજાર આલ્યા ઈ જતા કરાઈ તાને. અને આમ બૂટ બૂટ હજી જેવો આવી જાય, મારા જોડે આવશે એટલે ગોર ગોર કરી નાખશે મને. અને પૈસા હાલવા નોમ નહીં લેતો. સો સો મહિના થઈ ગયા. મારા બાપની સોગન સારું કરજો. પેલા ઊભો રહો, સોમભાઈ ફોન કરી દે, નહીં ચાલે. હાય, ફોન લગા દે. હું કે એને લગાવવાનો ફોન ગમતું નહીં, એનું કારું મેચ મોઢું લઈને વાત કરશે, મને ગમતું નહીં. પણ હું કરું, પૈસા આલ્યા ઈ પંચ્યાસી હજાર ઓછા જતા કરવાના હોય. હાય, રિંગ તો વાગે પણ નંબર જોઈને ઉપાડો થારું હોય ને.
હેલો,
હલો,
અજય માતાજી દીકુબા.
અલ્યા સોમભાઈ, હું જય માતાજી. આખો દાડો તમે તો મને જય માતાજી જ કહો, બીજું કોઈ કયો? હા,
આ પણ પૈસાનો તો સેટલમેન્ટમાં ફરું છું, પણ પૈસાનો મેળ પડતો જ નહીં ચોય.
અલ્યા ભાઈ જો ઓમ હાજી બજીન મારા જોડે જો આવી ઓમ ફર્સ્ટ ક્લાસ થઈને એટલા પૈસા નહીં, પંચ્યાસી હજાર મારા લેવાના, એ મને હાલ દે જલ્દી, મારા કોમ છે ભાઈ. જો
વાત સાચી છે દીકુબા, પણ પેટમાં બળતું હોય એ કોઈને ના દેખાય, બાઈને હરકતું હોય બધો જોવે.
અલ્યા ભાઈ, તારા પેટમાં હરગા કે અંદર હરગા કે બહાર હરગા, મારા હું લેવા દેવા કે?
આ પણ મહિના મહિનાનો રાખો કે વાયદો, મહિનામાં હાલ દે.
અલ્યા ભાઈ સો સો મહિના થઈ જાય, કંટાળી ગયો, સો મહિના થઈ જાય. શું કરવાનું મારે કે ભેંસ નવી લાવીએ મારતો.
મહિનો જપક આટલું.
ભાઈ મહિનો મહિનો જપે નહીં વફર. તારા ઘરનું સીન મારીને તારું તારું મારીને લઈ લેવું જ છે મારા ચાવી બસ. તાર જોબ પર હોય પર જ.
મારા ધાબુકા બે મારનું નહીં.
અલે એ દાંત પૈસા લેવા એટલે મોટી મોટી જેવી વાતો કરતો હતો કે પંદર દાડા ને પૈસા હાલ દઈએ. ઓમ મારા અમુક જો અમુક તો આ તો હાય ફાય જો માણસ એમ વિચારતું તું એમ કઈ ધાબાવાળું નહીં એવું છે એવું તારું તાન.
એ તો ડુંગરા તો દૂરથી તો રડિયો મને જ લાગે, પણ પહોંચ જતા ખબર પડે કેટલી ઘાસ ઉજી છે.
અલ્યા ભાઈ એમાં ઘાસ ઉગ્યો કે ગમે તે ઉગ્યો, મારા લેવા દે, મારે તો પૈસાથી મતલબ.
મહિનો જપ, વધારે નહીં કહેતો.
ના ભાઈ મહિનો નહીં, હમણાં કલાકમાં આવું છું. જો તારા ઘર વેકવું હોય તો વેકી માર, મારા કોઈ લેવા દેવા નહીં બસ. મને તો પૈસા હાલ દે.
દીકુબા થોડી દયા ખો મારા પર, થોડી દયા ખો. શું કરું,
અલ્યા તારી કાર્ય દયા ડાકે ન ખાય, તાના દયા તો ડાકે ન ખાય.
મારો છોકરો અવરો પાછો છે, શું કરવાનું મારે?
એ તું ને તારો છોકરો બે ઓફ થઈ જાઓ, દવા પીને મરી જાઓ, મારો લેવા દેવા.
હારા આવા તાર હું કરું? ચા બા મેલું, બીજું શું કહું?
ચા બા નહીં પી, મારા પૈસાથી મતલબ, મને પૈસા હાલ દે. તારું મોઢું જોવા કદી નહીં આવું બસ.
મારે શું કરું કયો?
એ રોતરા રો રો ના કરે ફોલાવે મેં શારા ઓછો નહીં તો કાર્યા.
હાર જય માતાજી, મેલું શું હો?
હું આવું છું તારા ઘેર. જય માતાજી વાળા.
એ હા મેલું મેલું.
એ હું જોયું નહીં ઘર, પણ પૂછતો પૂછતો આ એક સોમભાઈ નું ઘર જો આવ્યું.
હાર આવો આવો હો.
હારો મોક હેડ. હાય આ ચાંદનો પૂરો લઈને ઉભો રહ્યો આ સોમભાઈ લાવ્યો તો શું કરવાનું? અમે શાંતિ ગાય બહાર નાખ્યું એટલે ચિંતા નહીં. મને શાંતિ જા દે મને તો. હા મારા.
આ દેવા વાળાએ તો મને છે ને રોતો કરી નાખ્યો છે, રોતો. કોઈ દન મારો બાપાનો બાપો મરી ગયો તો તો હું નતો રોયો, પણ આ દેવામાં તો રોવું પડ્યું છે. શું કરવું? જીવનમાં બધું કરાય પણ આ રૂપિયા તો કોઈના વ્યાજવા લેવા જ નહીં. વ્યાજના તો કોઈ ગોળાએ પહોંચ્યા નહીં કે ગધેડાએ પોકતો નહીં. શું કરવાનું? આ ફોનમાં ચાર્જિંગ જ થવા જતા નહીં, ફોન ઠોચ ઠોચ કરે છે. પાછા દીકુબા આવે છે, ઘેર આવે છે. શું કરવાનું? મહિનાનો કોઈ વાયદો જપતા જ નહીં, જપતા જ નહીં. માર તો હમણાં સાપરું છે, સાપરામાં હું છે તોય દરવાજો કે કાચ બાચની બારી છે નહીં. પેલ મગથી કૂતરું પે હતા અમંગ નીકળે, પેલ મગથી કૂતરું પે હતા અમંગ નીકળે, એવું તો મારું સાપરું થઈ ગયું છે. શું કરું? મોબાઈલ ફરથી ચાર્જિંગમાં ભરાઈ આવું તા પાછા ચાર્જિંગ આ વખતે સ્વિચ ઓફ કરી મેલ દેવો છો મોબાઈલ. કોઈ ફોન કરતા.
આ શોભા તો ચેવા ઊંઘ્યા હી?
જો કે ક્યાં લેરથી ઊંઘ્યા છે, કોઈને પૈસા આલવાની કોઈ ખબર પડતી નહીં ને ઊંઘ્યા છે. આ નવા લુગડે ના નવા બૂટ લાવીને છે ટેસ્ટ મેચ ઊંઘ્યા છે.
મોજા આપા.
આ જોજો સોમાબા, એ સોમાબા,
હૈ.
હું હઈ રહ્યા, કોઈ ખબર પડે છે કે નહીં પડતી?
એ આવો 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 આવો, બેહો બેહો.
હું આવો
જય માતાજી, જય માતાજી, બેહો બેહો.
કેટલો ટાઈમ થયો આપણો પૈસા લીધો?
પૈસા તો લીધે તો સો મહિના જેવું થયું છે.
છ મહિના જેવું થયું. કેટલો વાયદો કેટલો કર્યો તો તમે?
શું કરું કયો? છોકરો અવરો પાછો, છોકરો રૂપિયા દેવું કરાઈને ફાટી પડ્યો છે હણિયામાં.
તે અમે કીધું તું કે તમે પૈસા લઈ જો એવું.
દારૂડિયો પાછો છે કે બાપા મારે તો નોકરી લાગે છે, થોડા લોન કરી આલો તો કે મારા હું પીએ સાહેબ બની જઈએ તો તમારે દેવું કે રૂપિયો નહીં રહે. ના તો દારૂડિયો પાક્યો છે
શોભા, એ શોભા, મેં રૂપિયા લેતો એ એ લાવો.
તે ત્યાં ના તો લે.
પેલી બેન નતો આલ્યો, તમે જો એક રૂપિયો નતો તો કહું લ્યો રૂપિયો વાપરજો.
હું જેનો જેનો છોકરો છું.
તમે માગે તા યાર, એમ કહીને દસ રૂપિયા આલજો.
બે હિરણભાઈ વાત કરવા દે, વાતમાં ભોંગ ના પાડે તું યાર. બોલો
તે શું કરવા છે, પૈસા આલવાના કે નહીં આલવાના તમારે?
એમ કરો, પૈસા તો હાલવાના છે, દૂધમાં ધોઈને પાણીમાં ધોઈને તમને ચા પાઈને પછી એ પૈસા હાલે ભાઈ.
મારે ચા પીવો નહીં, મારે પૈસાનું કરો તો પેલા નહીં ચાલે. હવે આ અત્યાર સુધી તકલીફ બેઠી, અમે નહીં બેઠું.
બે આઠ ના ત્રીજું માથું.
એ મન પજે ના લાગશે, ચોક મંદિરે જઈને પજે લાગો તો આ દેવું તમારું પુણ્ય હેઠળ.
મંદિર વાળા ભગવાન હોભળે વાત નહીં, ચમકા જીવતા ને જાગતા નહીં હોભળતા તો મંદિર વાળા શું હોભળે?
પૈસા આલો હે, મારે જવું છે, મોડું થાય છે મારે. પૈસાનું કરો કોક સેટિંગ.
આ જો ત્યાં ફાટી ગયો છે ને ઢીલો થઈ ગયો છે. દેવા દેવા તો હુકો લાકડા જેવો થઈ ગયો છું. ખાવાનું ખીચડી ભાવતી નહીં, સો ગરમ ખાતો તેની જગ્યાએ સિત્તેર ટકા થઈ ગયું છે.
તે પૈસાનું કરો ને કે મારા ઘેર કે તો તમારે ધોત્યું કે પાઘડી નહીં રહે તમારે.
હા બાપ, તમારા બૈરું તો ના મોકલશો, કૂતરા જેવું છે.
ઓહો,
આમ આમ પેલો હાડ કે તો સોટી પડે એવી છે.
એટલે એવું કરો, હાલો કે નહીં હાલ તો પછી હું મોકલું.
ના તમે આવજો, તમારા ઘેરથી ના મોકલતા. કૂતરા જેવો સ્વભાવ છે એનો, કૂતરા જેવો. એક તારે હું નેકર્યો ને અગારથી તો પોણી ઢોર્યું કે સોમાબાવાઈ ની નેકરવાનું.
એનો કૂતરા જેવો તમારા ભૂંડિયા જેવો સ્વભાવ છે, મને તો કોઈનો દેવો હાલતા નહીં તમે.
રૂપિયા લઈને મરી જાહું તો ભગવાનના ઘેરથી લોન કરી હપ્તો કરી મોકલી દેવું પાછા.
તે બધું વાપરો ને તે પૈસાનું કરો, લાવે, મારે મોડું થાય નકા ખાલી કરો સાપરું.
આ હું કે છે શરમ છે? દોઢ ફૂટનો છે ને, દોઢ ફૂટનો છે ને. આ સાપરાને એક થોભલી હું એક કટલા પેલું રૂનું કાલું ના અડવા દઉં.
ના દો તો પૈસાનું કોક કરો, ગમે તે પૈસા લખો તો જગ્યા ખાલી કરો, બે માં એક આલો મને.
આ સો હજાર રૂપિયામાં તો આખા ગોમનો પાવર કરે છે. ગોમમાં પોણી નહીં આવતું એટલું તો બંબાકાર કરે છે.
પાવર તો
વ્યાજ નહીં થયું સો હજાર નું
પાવર તો કરો ને, છેલ્લા એક મહિનાના વાયદા લઈ જતા સાત આઠ મહિના થયા.
તખા ભાઈ, વ્યાજ નહીં થયું.
અને વ્યાજ તો જુદું, વ્યાજ તો નહીં લેવું મારું, મૂડી મૂડી ચાલો ખાલી
ચા કરતા કેટલી ગરમ વધારે થઈ ગયું છે.
થઈ જ જાય ને.
મારા યાર દસ રૂપિયા લો ને તમે.
આ દસ રૂપિયા થાય મેં લેના શરમ આપી જોવો.
જતુરક ડબલું એકી લાફો લોબો હોટ કરના છે હમણાં ડોક્ટર તારા કેસ ની લે.
તમે રૂપિયો લઈ જતા તે નવ રૂપિયા વ્યાજ ના રૂપિયો મારે મૂડી આલ દો, લાવો.
હાલ ગળાપો ખાઈને મરી જાવ ને તમારે બધો નોમ લખાઈ દઉં છે. આ મારે તો જીવવું જ નહીં. આ દેવાવાળા લોહી પી ગયા છે. આ દોઢ ફૂટનો આવી ગયો છે, ધાબુ પડી ગયું છે ઉપર તે.
હલો યાર,
કાલ મળતા હોય તો હાલ મળજો, પણ પૈસા આલીને મળો તમે.
આ ધોતિયા ને હઈ જાય તમારી લાઈમાં તો.
ઘરની યાર રાજી કરી નાખો નકર.
લાવ એક કરોડ રૂપિયા દો, હાલ દો હાલ.
કરોડ રૂપિયા પાંચ હજાર રૂપિયા માગીએ હાલ દે પાંચ હજાર.
આ પોતા જામીએ સાપરું નહીં, તું ચો ડબલું બોલું છું? પૈસા આલો ને મને, હેડો હું જઉં.
અરે આ મહારાજા મહારાજા રાજા હતા ને એ વખત થોભલી ગાલેલી છે આ તો.
તમારા પૈસા ક્યાં આવવાના છે કયો ને, કોઈ જગ્યા ખાલી કરો હોય કને.
આ કઈ થી?
મને શું ખબર, પહેલી થઈ.
ઓ ઓ ભરો, આ પેલી બરોબર, એની આવતી પેલી
હા,
એના બીજા પહેલી તમારા ફાઇનલ રૂપિયા પાક્કા.
ડબલું ના તો એમ કરે, ઘેર જઈને ડોશીને જ મોકલે, એ જ સીધી કરે, આપણે નહીં હોય હેડ.
તમારે ચારની પાછી ડોશી થઈ ગઈ. જવન જવન લટ કેવી સણ ગઈ કરો છો.
ઓહો, લેડો આપણે મોકલે, આપણે નારા નહીં કાઢ, આપણે ઘેર જઈને મોકલે.
હવે હજુ
આ ધોતીએ નહીં રવા દે કે આ ઉપરની પાઘડીએ નહીં રવા દે તમારી. જો તાને જ ખબર પડશે તમને.
આમાં આ છોકરો છે, છોકરો જોડે કશું ના કહેવાય. કા પાઘડીના હાથ અડાડતા પહેલા તો તમારા વ્યાજના બદલે લોન ખવડાવી દો એવો છું, પણ મારે તો આમાં તો કંટાળ્યો છું. દવા પીને જ મરી જવું છે. આ દેવા વાળા લોહી પી ગયા છે. આ દીકુબા ના આવે ને તો સારી વાત છે. મારા ઘેર તમારે તો ઘરમાં ગોદડું ઓઢીને સુઈ જવું છે, ઘરમાં જ જવું છે. બાઈને રહું જ નહીં. બાઈને આવે તો દેવો માગ માગ કરે છે ને, ઘરમાં હંતાઈ જ જવા દે.
આખું ગોમ ફરી વળે પેલા સોમભાઈનું ઘર જ શીખર જર્યું નહીં. આ શીખર ચેબા જ હશે જ ખબર નહીં પડતી.
આ ખાટા બચો ને એકલા છો તો મેં તારે બોલતા બોલતા
અરે યાર કંટાળી ગયો હું, એવું કરું કયો.
કેમ
તાર વાલા સોમભાઈનું ઘર ખોરું હું ચારનું આજે લગભગ બે ત્રણ કલાક થયા પણ ઘર જેવો જડતું નહીં.
તે ઉસોમભાઈ નું કોમ પડ્યું તમારે?
અરે એવું કોમ પડ્યું હોય ને તે ના પૂછે વાત કરું કયો.
કેમ પણ
પૈસા લેવા માટે પૈસા લેવા માટે કેવું કરતા હતા, આમ એન્ટ્રી પાડીને આવતા હતા આમ ઘેર જોડે, અને હું પૈસા આપે જ જેવું સારા લાગતા હતા. અને અત્યારે ફોન કરું નું કીધું કે ને પૈસા જ નહીં, પૈસા જ
એવું? હા, એટલે તમે સોમાભાન પૈસા લે તે હું જોઈને પૈસા લે તમે ઈયોને?
નહીં, ઈવન મી પૈસા લે. અરે એ વખત તો આવો ને એ વખત તો ખબર નહીં કેવું કરતા હતા તે.
હા,
આમ આવો તે ગરીબ ગાય જેવા થઈ જાય, આમ મોઢું એનું જોઈને હું પૈસા આમ આપે જ જવું. અને દોઢ લાખ રૂપિયા લે,
સાચી વાત છે, સાચી વાત છે હો.
છેલ્લા
દોઢ લાખ રૂપિયા
ચક્કર આવે એવું થઈ ગયું.
એ પણ ઘાત નહીં પણ થોડા થોડા.
તાણ <laughs> થોડાક થોડા
પતી પતી ગયું તાન તમારા પૈસા ભૂલી જવા પડી.
કેમ એવું?
તાન હું એ આલે છે વીસ હજાર રૂપિયા તો કેટલા સો મહિના થયા.
છ મહિના થયા. અરે બધી બીજી વાત જવા દો, એનું એનું ઘર છે બતાવ્યું કયો મારે તો એનો ઘર ઉપર એ પતરું નહીં, એના ઘરમાં કોઈ પડ્યો કશું રવા જ દેવું નહીં.
તાન
પણ ઘર હા જજો તમે બતાવીએ.
ઘર તો બતાવે ઓયથી આમ જો થોડા આગળ આમ વળી જો ઘર આનું એટલું મસ્ત આવે ને સિનેમા જેવું, આમ શેરડીનું ઘર એનું ઘર છે.
આથી
એવું ઘર છે?
ઓહો,
અરે ઘર કોઈ મેલું જ નહીં, બધું જે
હા હો,
આમ ધાબા વાળું ઘર તો છે તાણ હું
ઘરનું પડ્યું હોય ને ધાબા વાળું હોય. હા તો દોઢ લાખ રૂપિયા લઈ જાય, દોઢ લાખ રૂપિયા લાગે ઘર બધા લઈ નહીં ડો એ નહીં.
તાન ઓહો, એમ જ પૈસા આવતા નહીં.
જો જલ્દી ના કહે તો ચોક જવાન કે દાદા જો
જવાનું કહેતા હતા
ઓહો, જો ઓમ થોડા
ઓહો જો
તે બાદ જવું બતાવો રસ્તો.
અહીંથી સીધા અને
હા
ઓમ વળી જજો
આમ વળી જજો.
ઓમ વળી જવાનું મને વહેલા માલે આવે તો હું ચારનો ખોરું દોઢ કલાક હાર જવા મને જતા રહી બા.
ખાલી સાઈડ. હાર જો
આટલા ઘર તો દેખવાનું છે ને, પણ આટલા આ સાપરામાં કોઈ રહેતું હોય ને પૂછવું કે પેલા સોમભાઈનું ઘર છે એટલે ઘેર કોઈ છે? ઓ ભાઈ, ઘેર કોઈ છે?
એ કોણ છે?
એ બહાર આવજો, હા મોઢું બતાવજો. પેલા સોમભાઈનું ઘર કે બાજુ આવ્યું?
ઓ ખાટાબા, આવો આવો, જય માતાજી.
બહાર તો નહીં તો ને
ના ના, હંતાય નતો તો પેલું ઉંદેરું અંદર ગમ પૈ ગયું તું.
અરે તાને તમારું ઘર તમારા ઘેર જ આવતો તો હેરો, તમારા ઘર છે બાજુ આવ્યું?
મારો ઘર
તમારું જ ઘર નતા ને હમણાં બહાર તો એમ કહેવાય કે અમે
આ કોઈ ભેંસોનું ઢાળ્યું નહીં, આ આપણો બંગલો છે.
તાને આ તમારું આ તમારું ઘર હે?
તને મારા બાપાનું બાપાનું નહીં, મારું જ છે.
તમે સોચો નહીં, તમારો બંગલો બતાવો હેરો મને.
આ બંગલો કયો, મેલ કયો, જે કયો, આપ આ રે.
ગામમાં તો તમારી હારી ચર્ચા ચાલે કે આમ તો ધાબાળો બંગલો છે ને ઓમ છે ને તેમ છે અને આ તમારું ઘર છે?
બેહ બેહ બેહ
બે હું નહીં મારે અમે.
બે હોલ આવા તો ના બેહવું હોય તો.
બોલો હેરો, અમે શું કરશો કે હેરો આવી જાઉં હું આમાં તમારું ઘર ખોરતો ખોરતો માલી તો જ્યાં જ ને.
હંતાઈ ગયો તો પણ શી ખબર, આ કોઈ કીધા કોઈ પૂછવા આવ્યું છે તો બહાર નીકળ્યો, આટલો શું પડ્યો.
બોલો અમે હેરો, અમે રૂબરૂ ફોન ઉપર તો આમ પેલી કરતા હતા ને.
મહિનો ઝપક ખાટા બા ખા વધારે નહીં, મહિનો ઝપક.
હવે મહિનો આવ્યો, આમ બે દાડા કહેતા હતા મહિનો આવ્યો.
આ પહેલી નહીં આવતી, પહેલી બીજી પહેલી.
એ પહેલી પહેલી ની મને હું જ ના પરાવો અમે.
એટલે તખાન તો કીધું છે, આ ખાન તો કીધું છે, આ પેલી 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 મને એ જ કેવું છે ખાટાબા.
બોલો,
આ પેલી આવતી પેલી બીજી પેલી.
એ આવતી પહેલી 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 કર્યા કર પહેલી મને યાદ રહેતી નહીં. હિસાબમાં તમે ચલો પૈસા તે ખબર હતા મને ચેલા થાય?
ઓ વાહ, દોઢ લાખ રૂપિયા છે.
હા, દોઢ લાખ રૂપિયા લફટ થઈને કહી દેજે કે દોઢ લાખ રૂપિયા છે, પણ એ ઓ ચરાવો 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 વેચ ચરાવો બે પોક છે.
મારા બાપની સોગન બે લાખ રૂપિયાનો તમારે સી રીતના ભરવા? છોકરો જો સ દારૂડિયો પાચ્યો તે રખડતો થઈ ગયો બાપને મેલીન. બધું છોકરાના પાછળ રૂપિયા વાપર્યા છે ખાટાબા. છોકરાને કીધું ભણાય પીએ સાહેબ બનાવવાનો, તો પીએ સાહેબ બનાવે, આ તો દારૂડિયો સાહેબ પાછો છે. શું કરવાનું? ગળા પર ખાઈને મરી જવું છે આમાં તો.
તમે યાર પૈસાનું કરો ને, હું બીજું બધી વાત મારા તમારી વાપરવી નહીં. તમે બીજી વાત બધી બંધ કરી દો, બોલવાનું મોઢે બંધ કરી દો. પૈસાનું કરો, મારો વાયદો કરો હાચો, નકર તમારા લામડા ટાઢા કરી દઈએ.
જે કેવું એ કયો, અમે માગો છે એટલે ભરવું પડે છે. એમ કરો, આપણે ઘર વેચી મારવાનું છે, પાંચ લાખમાં વેચ્યું છે.
પોટ લાખ વેચ્યું હોય
હવે જમીન છે ને આ જાગ્યાત છે ને આપણો મેલ છે. અને જો ત્રીસ હજારનું તો મેણ્યું જ છે, દોઢ લાખ નો તો વાહણો જ છે. અને આ મારા લુગડો તો બધા નહીં કહેતો, પણ બધો એટી કેટી જ છે.
સારું મેલો બાદ તમે ઘેર મારા આવતા હતા બરોબર? તમે મારા ઘેર તાને દોરા ધપ થઈને આવતા હતા અને અત્યારે જેમ કાળા મેચ થઈ ગયા હો.
એ તો ભાઈ એમાં આ રૂપિયાનો પ્રતાપ છે એટલે કારું પડી જવું પડે છે.
ઘેર આવતા હતા મારા બરોબર, એ વખત તો એટી ગેટી ફરીને આમ દોરા ધપ થઈને આવતા હતા અને અત્યારે કાળા બુંદા જેવા થઈ જાવ, હાથ ને બાદ બધું છે મોંમાં.
કાલાડીની મેસ લગાય લગાઈને કાળો મેસ થઈ ગયો છું, કોઈ ઓળખાના એમ કરીને.
એમ તમે એ વાત ભાઈ જોજો, ઘેર બહાર ઓયથી બહાર નેરો ને તાને જ એન્ટ્રી પાડીને ફરો, એટલે ઘેર આવો એટલે એવા ને એવા થઈ જાઓ.
મારા પેલી ડોશીઓ દોત કાઢતી કાઢતીઓ જાય છે. આમાં બોલવાનું બંધ કરો, શું કરીએ?
જે પરાય લાવજો, હું હેડું હેરો ને બીજા પાને કરવી.
પેલો ડબ્બો એ મોરેશ ખાલી થઈ ગયું છે, મોરેશ છે નહીં ઘરમાં ચા મેલવાની.
જે પરાય આલો, હું તો કંટાળ્યો, આલો ને જે પરાય લાવજો અડજો.
પાંચ રૂપિયા છે હાલું,
પોત તો પોત લાવો ને.
પણ પાંચ રૂપિયા નહીં યાર, ચા મોરેશ લાવવાની છે. રાડે
લે હારો તો શિકાર વણ તો હું પૈસા લઈને જ પછતાઈ ગયો. આ કાળિયા તો પૈસો ના લાય તને, કાળિયા પૈસો ના લાય. તારા મોઢામાં જેટલા દોત છે ને બધા કાઢી લઈ જઈએ હું ઘેર મારા આંગાથી.
બત્રીસ છે.
એ બથર્યો તો એક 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 દોત નો દસ રૂપિયા છે તો ચાલશે.
એ આવજો હો, જય માતાજી.
આ જો નહીં આવે ને એક બધા દોત ગણી નાખજે વાટકામાં દોત લઈ જાય
કોઈ સૂટા ફીટ કરેલા છે?
એ તો હોણસી ખેંચી લઈએ.
હા આવજો હો, જય માતાજી.
આ આ વખત આવે ને પેલી વખત આવે ને તાન તમારી વાત છે.
સાપરું હાલવાનું છે, લેવું છે?
સાપડું નહીં રહેવું મારે.
આપણું મકાન છે, પાંચ લાખ કિંમત કરી છે. આઈ ગયા છે રૂપિયા દોઢ લાખ રૂપિયાની ઉઘરાણી કરવા. રૂપિયો નહીં આવ એટલો આવે, ના મોને તો છેલ્લે દવા પીને મરી જવાનું. શું છે? પણ ના પીવાય. હું લેવા પીએ? પીવન મારા જે માગતા હોય રૂપિયા વાળા પીવા, હું લેવા પીવું? મારા મારા દુશ્મનો હું લેવા મરું? માર તો પણ તોય જવું જ નહીં. આવે જેટલા આવે એટલો કોઈ ઊંઘવું જ છે, હું જ જવા દે મને તો.
હાય મારા બાપની સોગન સારું કરજો, હું કંટાળી છું એટલું બધું. જો આ સોમભાઈ આજ તો પ્લાન બનાવીને આવ્યો, પૈસા ના આલે ને તો કાઢી મેલે. હા તકેલો મારીને કાઢી મેલું સોમભાઈ એવી દાદા એ મને જવા દે સોમભાઈ ઘેર નહીં ચાલે. અલે ખાટા ભાઈ ચમ ઊંધું કરીને ફટ લઈને જોવા મને ભારીને.
હા બોલો. તો અમન ભારી નહીં ને હર્યો કંટાળી ગયો પેલાના ઘેર જઈને આવીને.
એટલે કુના ઘેર એવા જ્યાં તમે તે?
આ પેલો સોમલો કાઢ્યો નહીં, એના ઘેર જઈને આવીને કંટાળી ગયો.
હા એટલે એના ઘેર હું લેવા જતા પા તમે લ્યો.
અરે હું વાત કરું, દોઢ લાખ રૂપિયા આલીને પસ્તાઈ ગયો હું.
દોઢ લાખ આલીને પાસ થઈ જાય.
દોઢ લાખ રૂપિયા લઈને પસ્તાણે હોય ને હું.
લે પંચ્યાસી હજાર તો મારા બાકી હે. મારા બાપની સોગન આજ તો પ્લાન બનાવ્યો, ઘરમાં ધક્કેલો મારીને કાઢી મેલું ઘેરથી. હા,
તો અમારા તો પંચ્યાસી, પણ મારા તો દોઢ ને બીજું બે થઈને બે થયા છે.
આલ્યા કે નહીં તે?
હું આલ્યા એનું એનું કાળિયું મેસ મોઢું લઈને ઓમ કહીને ચચી રહ્યો હો અમર ઓમ, અને જાઉં ને હો અમુ નો અમુ બોલે.
અલે હું હું બોલા ખાલી હું જો હમણાં જાઉં ને મારા બાપની સોગન આમ કાઢી મેલું, લાભો ચાલ તો ભૂઈ પર હમણાં લાફો લોબો હોટ થઈ જાય.
એ લોબો હોટ ને તમે જોઈ ના ઘેર તાને ખબર પડશે કે લોબો હોટ એ ચેવું થાય છે.
તમે કોઈ બોલ્યા નહીં અમારા આજે ને ખાલી ખોટું.
હું બોલ્યો, હું ચેવું બોલ્યો એમ તો હું
હા તે હું જઉં છું ને ઈમોન તો એ કાર્યો જોઉં ના ઘરચી સાઈડ આવ્યો તો પૂછવાનો તો, પણ તમે આ લવરી લોબી લોબી કરવા માંડ્યા ને શેઠ ઊંધી.
ઘર જોયું. હા, અરે લવર્યું મારું મગજ જ કોમ નહીં કરતું. એના એની એની પૈસા આલીને મારા ઘેર મારા ડોશી જેવું કરે.
હા, પછી સાઈડ ઘર આવ્યું કે તો ખરા ને પાંચ વાગ જતા રહેશી.
સીધા સીધા જો ને એટલે હું આ બાજુ આમ આમ સીધા જો આમ નજર આમ કરજો.
હા, સીધાથી ઓમ
હા હા, એટલે એવાનું બંગલો મળશે.
બંગલો
અરે તમે જોવો તો કયા પડશે તમને.
મારા દિયો. અરે આખા ગોમનો બંગલો છે ને, ઈવોને તમારા પૈસા ગાલે, અમારા પૈસા ગાલે, આ ગોમ વાળાના પૈસા ગાલે, એવું કરવાનું કયો?
આખા બંગલાના અંદર પાંચ રૂપિયા ના નીકળ્યા તાન હું.
એવું? અને બંગલો જેવો? હા,
અરે બંગલો તમે જો અંદર જો હેડ્યા જો તો ભૂલા પડે એવો બંગલો એનો.
હું વાત છે, સોમભાઈ નો બંગલો બતાય પાડું, તમે જુઓ ખાલી મજા આવી ગઈ. લ્યો તાલી તાર. હાય, હા જવું પડશે સોમભાઈ નો બંગલો.
જો તાન તો બંગલામાં. હો
સોમભાઈ નો બંગલો લઈ લો એટલે વાત ના થાય. મારા બાપની સોગન હોકે સોમલો રખડીને ખાતો હોકે માગી ખાતો, બંગલો લઈ લેવો પડશે આમાં. હાય જા દે. હાય મારા બાપની સોગન આ ઘર કોનું હોય? કાકાને તો પૂછવા દે. એ કાકા, અરે કાકા,
બોલો.
મારા બાપની સોગન આ તો કાકો લેખરો મોટો. અરે સોમભાઈ આ કુના ઘેર ઊંઘ્યા બોલો?
આવો આવો દીકુબા આવો. આપણું જ ઘર છે.
આ તમારા બંગલા નભોક દે આમ જો ઊંધી.
ચિયા બંગલા?
લે મારા બાપની સોગન ગોમમાં આખું ગોમ ક્યાંક સોમભાઈનો બે માનનો બંગલો, સોમભાઈનો બે માનનો બંગલો, હીરા બંગલો
મારા બાપની સોગન આઈ રહ્યો આપણો બંગલો છે. બે માનનો કયો તોય ત્રણ માનનો કયો તોય આપણું આઈ રહ્યો.
આયરો જ છે.
ઓવા
ત્યાં પેલા ખાટાભાઈ મળ્યા છે કે સોમભાઈ તો બે માનનો બંગલો ઘરમાં જશે રસ્તા જ ભૂલી પડશે એવું કોઈક કહેતા હતા.
એ ઓછા નહીં, એ તો ટાવર જેવા છે ને, અફવા ફેલાવા ખા ગામમાં.
સોમભાઈ આમાં ગમે તે હોય મને ખબર ના પડે, મને પંચ્યાસી હજાર મારા હાલ દો નહીં ચાલે બસ.
રૂપિયો છે ને હું કરું કયો,
અરે ચમ આમ ઊભા થઈ ગયા ફટ લઈને રૂપિયો નહીં ફટ લઈને બોલી ગયા આમ.
હું કરું કયો દીકુબા? દુઃખના દાડા આયા છે, રૂપિયા ખૂટ્યા છે, માયા તૂટી છે.
અરે આ દુઃખ તો અમારે જિંદગીમાં આમ બહુ આવી ગયું એવું કરવાનું, અને દુઃખના પાટું મારીને અમે આમ એવી મહેનત કરીએ ને તે અત્યારે સુખમાં આવીએ.
તમે પાટું મારી સુખમાં આયા, મેં પાટું મારી તોય ટોટાનો દુખાવો થઈ ગયો.
તમે તો પાટું નહીં, અમારે જેવા પાટું મારી મારીને પૈસા લીધા એવી વાત થઈ.
હું કરું કયો? છોકરો અવળો પાચ્યો છે, દારૂડિયો પાચ્યો છે.
આમાં તમારો છોકરો દારૂ પાક્યો હોય કે જુગારીઓ પાક્યો, મારો લેવા દેવા? મને મને પૈસા આલ દો, મારા મારે કોઈ વાપરવું જ નહીં તમારું.
ખબર લેવાય આવતો નહીં,
બસ
પણ રૂપિયો સો નહીં દીકુબા, બે મહિનો જપી જો.
ઘર ફેંદીને લઈ આવો છો, ઘર ફેંદીને લઈ આવો, જેટલું હોય એટલું બધું.
અંદર કશું નહીં, અંદર કશું નહીં.
અલે આવું કશું નહીં ભલા આદમી, લેતો હોય હું તો.
અંદર તિજોરી દેખાય છે કોઈ? તિજોરી બીજોરી કોઈ દેખાય છે?
જો હોભરો, જો અંદી પૈસા મારા પંચ્યાસી હજાર રોકડા નહીં મળી ને તો અંદી આ ઘરમાં પહેવા નહીં. માગી ખાજુ, રખડી ખાજુ, લેખરો જો એડો આમ મોટા.
એ દીકુબા, આવું ના કરશો, આવું ના કરશો, મારું ઘર આલજો પાછું.
એ ભાઈ નહીં ચાલે, ઘર પર નહીં મળે. લેકર મોટો આવી ગયો તે, લેકર મોટો થઈ ગયો તે.
અરે મારા બાપની સોગન, આ ડોહા મને ધક્કો મારા, આવું ના કરશો દીકુબા, આવું ના કરશો.
હાય મારા બાપની સોન, તું ભાઈ લેખર રોતરો રોય નહીં. આખા ગોમને તું એ છેતરાઈ, મને છેતરાવા ના આવતો ભાઈ. લેખર હોયથી મોટો થઈ ગયો, લેખર હોયથી આવી ગયો તે,
એ દીકુભાઈ ઓછો નહીં, મને કાઢી મેલ્યો.
થઈ ગયો તે.
જીવનમાં બધું કરજો ભાઈ, પણ રૂપિયા કોઈના વ્યાજમાં ના લેશો. આવું દાડા આવશે, સતમ ઘરે રખવાના દાડા આવશે.
મોટો.
છોકરોના દારૂડિયા પાકા તો રૂપિયા હાલતા નહીં. આ જો મારા નેકર ઉપર એમ તમારા ના નેકર ઉપર મારા ભાઈ જોજો તમે હો. મને જવા દે, આમાં તો ભીખ માગીને ખાવ. પેલો દાઢિયારા મારું ઘર લઈ લીધું છે.